ગાંધીનગર જિલ્લાના ધોળાકુવામાં આવેલી સરકારી પ્રાથમિક શાળામાં નિમિષા ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમ. આજરોજ ધોળાકુવામાં આવેલી સરકારી પ્રાથમિક શાળામાં નિમિષા ફાઉન્ડેશન અને તેમની ટીમ ગીતા વાઘેલા, અજય વાઘેલા, સુનિલ અંબાડિયા દ્વારા ધોરણ 7 અને ધોરણ 8ના વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓને વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત વ્યવસાયલક્ષી કાર્યક્રમમાં બ્યુટી પાર્લર ફિલ્ડ વિશે માહિતી આપવામાં આવી, જેમાં બ્રાઇડલ મેકઅપ આર્ટિસ્ટ નિમિષા વાઘેલા અને હેર કટિંગ આર્ટિસ્ટ ગીતા વાઘેલા દ્વારા નોલેજ આપવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત શાળાના આચાર્ય શ્રીમતી ખુશ્બુબેન અને શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. સંવાદદાતા સુમિત વાઘેલા, diumirror news, Gandhinagar.
ધોળાકુવાના પ્રાથમિક શાળામાં આવેલા છે, જ્યાં અમે મેકઅપનું, હેરકટનું એ ટોટલી અમે અહીંના જે સ્ટુડન્ટો છે એમના માટેનું એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેથી સ્ત્રી
મળી છોકરાઓને પણ બહુ મજા આવી અને સારું રહ્યું.
ભવિષ્યમાં અમારી શાળાની આ જે બાલિકાઓ છે એ પણ આ વ્યવસાયલક્ષી કાર્યક્રમમાં જોડાશે અને ભવિષ્યમાં પોતે આત્મનિર્ભર બને એવા સુંદર રીતે આખી ટીમે સુંદર રીતે આ કાર્યક્રમ કરી અને બાળકોને સમજાવ્યું છે, તો એમનો ખૂબ
મારું નામ રીના પંચાલ છે. હું સરકારી પ્રાથમિક શાળા ધોળાકુવામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને નિમિષા ફાઉન્ડેશન દ્વારા જે બાળકોને માહિતી આપવામાં આવી ખૂબ જ સરસ હતી કે જેના દ્વારા બાળકોને મેકઅપ વિશે માહિતી મળી, જેમાં બાળકોને ક્લિન્ઝર કે અન્ય સામાન કઈ રીતે યુઝ કરવો એ દરેકની માહિતી નિમિષા ફાઉન્ડેશન દ્વારા ડેમોન્સ્ટ્રેશન દ્વારા.
છે. નિમિષા ફાઉન્ડેશનમાંથી અમને માહિતી આપવામાં આવી હતી. અમને મેકઅપ વિશે તો બધી ખબર હતી, પણ આ ડિટેલમાં નથી ખબર, તો પછી અમને બધું ડિટેલમાં સમજાવ્યું. એક મેડમને મેકઅપ કરીને અમને બતાવ્યો તો અમને ખૂબ ગમ્યું. નિમિષા ફાઉન્ડેશન તરફથી.
ફાઉન્ડેશન દ્વારા જે અમને માહિતી મળી છે મેકઅપોની અને હવે હેર કટની બી માહિતી મળશે, તેને જાણવા અમે ખૂબ ઉત્સાહિત છે. અને તમને સર, તમને હું અપીલ કરું છું કે તમે આવા કાર્યક્રમ અમારા સ્કૂલમાં રોજ કરો.
મારું નામ તમન્ના છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે નિમિષા ફાઉન્ડેશન કાર્યક્રમ હતું, એ મને ખૂબ ગમ્યું. એ આવા આવા કાર્યક્રમ અમારી શાળામાં ચાલુ જ રહે એ માટે હું કરું છું. Thank you.
ભાઈ રાવળ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજના જે નિમિષા ફાઉન્ડેશનની જે આખી ટીમ આવી હતી, તેમને ખૂબ સારું સમજાવ્યું હતું અને તેના વિશે અમને ખૂબ સારી માહિતી આપી હતી, તો તેમને અમારા ખૂબ ખૂબ આભાર છે.
છે નિમિષા ફાઉન્ડેશન તરફથી તેમને અમને ખૂબ સરસ મજાની માહિતી આપી અને અત્યારે જે એમાં કેવી રીતે યુઝ કરવા એ બધું અમને સરસ રીતે શીખવાડ્યું. હું સરને અપીલ કરું છું કે આવી માહિતી અમને.
નિમિષા ફાઉન્ડેશનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે અમારી શાળા સરકારી શાળા, જેમાં વધુ પડતા મજૂરના જ બાળકો હોય છે, જેના માટે આવા બધા કેમ્પેન ખૂબ મોટી વસ્તુ છે. અને આજે અમારા 200 જેટલા બાળકોને સર અને એમની ટીમ દ્વારા જે સરસ મજાનું એજ્યુકેશન આપેલું છે, જે હાલના સમાજમાં વ્યવસાયિક ક્ષેત્રે જોવામાં આવે તો એના માટે ખૂબ જ લાભદાયી છે. અમારી શાળામાં એક વોકેશનલ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત અજય સર અને એમની ટીમ સાથે આવી અને મેકઅપ અને હેર કટિંગ વિશે જે માહિતી પૂરેપૂરી સેશનમાં આપી અને બાળકો એટલા બધા રસપ્રદ રીતે સાંભળ્યું અને જ્ઞાન પ્રાપ્ત કર્યું, એટલે ખ્યાલ આવ્યો કે આજકાલની દુનિયામાં નાની ઉંમરના બાળકોને બી ફેશન વિશે તો ખ્યાલ છે જ, અને આ ટીમ દ્વારા જે સરસ મજાનું નોલેજ મળ્યું છે અને મેં બી અનુભવ કર્યો, મારા બી હેરકટ મેં ટીમ પાસે કરાવેલા.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.